જીરું શિયાળામાં ઠંડા અને સૂકા વાતાવરણમાં થતો પાક છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં જીરુંનું વાવેતર ખેડૂતો મોટા પ્રમાણમાં કરે છે. જીરુંમાં ખેડૂતોને મૂંઝવતી સમસ્યા તેમાં આવતા રોગો છે. તેમાં મુખ્યત્વે કાળી ચરમી, ભૂકી છારો અને સુકારો જેવા રોગો આવે છે. તેના રોગકારકો, અનુકૂળ હવામાન, લક્ષણો અને નિયંત્રણના ઉપાયો આપને જણાવીએ. કાળી ચરમી રોગ એ અલ્ટરનેરિયા નામની ફૂગથી જીરુંમાં થાય છે. આ રોગની શરૂઆત સામાન્ય રીતે પાનની ટોચથી થાય છે. ફૂલ બેસે ત્યારે ખાસ કરીને ડાળીઓ, થડ અને પાન પર બદામી રંગના ડાઘ જોવા મળે છે. સમય જતાં તે ભૂખરા થઈ કથ્થાઈ રંગના ટપકા જેવું થઈ જાય છે. છેલ્લે આખો છોડ બદામી રંગ જેવો દેખાય છે અને ખેતરમાં વધુ ફેલાવો થતાં ખેતર બળેલા જેવું દેખાય છે. આ રોગના લીધે પાકના ઉત્પાદનમાં ઘટાડો થાય છે. ક્યારેક પાક એકસો ટકા જેટલો નિષ્ફળ જવાની શક્યતા રહે છે. ખેડૂતોને જીરું વાવવામાં નડતી સમસ્યાઓ પૈકીની કાળી ચરમી રોગની સમસ્યાના ઉપાયો શું હોઈ શકે તે માટે આ વિડીયોમાં થોડી વાત કરીશું. આ રોગ મુખ્યત્વે બીજ દ્વારા ફેલાતો હોવાથી રોગમુક્ત બીજની પસંદગી કરવી ખૂબ જ અગત્યની બાબત છે. આ રોગના નિયંત્રણ માટે સારી નિતારવાળી, રેતાળ, ગોરાડું જમીન ખેતી માટે પસંદ કરવી જોઈએ. દર વર્ષે જો જીરુંનો પાક વવાતો હોવ તો પાકની ફેરબદલી કરવી જોઈએ. મોડેથી કરેલા પાકના વાવેતરમાં આ રોગ જોવા મળે છે, કારણ કે મહેસાણા વિસ્તારમાં ડિસેમ્બર, જાન્યુઆરીમાં ઝાકળનું પ્રમાણ જોવા મળે છે. આ ઝાકળથી બચવા માટે ઓક્ટોબરનું છેલ્લું અઠવાડિયું અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં વાતાવરણ અનુકૂળ હોય તો વાવેતર કરવું જોઈએ. સૂર્યનો તાપ મળી રહે તેમ વાવેતર કરવું. બિયારણનો દર પ્રમાણસર રાખવો, જે સામાન્ય રીતે બારમી પંદર કિલોગ્રામ પ્રતિ હેક્ટર હોય છે. પ્રમાણસર અને વાતાવરણને ધ્યાનમાં રાખી પિયત આપવું અને હળવું પિયત આપવું જોઈએ. ખેતરના પાછળના ભાગમાં કે ક્યાંય પાણી ભરાઈ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. રોગકારક છોડ દેખાય તો તેને કાઢીને બાળી નાખવા. નાઇટ્રોજનયુક્ત ખાતરનો વધુ ઉપયોગ ન કરવો. બીજને વાવતા પહેલા મેન્કોઝેબ અથવા થાયરમ દવાનો ત્રણ ગ્રામ પ્રતિ એક કિલોગ્રામ બીજ મુજબ પટ આપવો જોઈએ. રોગ આવ્યા બાદ રાસાયણિક પગલાં. પાકમાં રોગ દેખાય કે ના દેખાય, વાવેતર બાદ ત્રીસ દિવસે ફૂગનાશક દવા જેવી કે મેન્કોઝેબ ત્રીસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં અથવા ડાયફેનકોનાઝોલ દસ મીટર લી પ્રતિ દસ લીટર પાણીમાં ઉમેરી દસમી બાર દિવસના અંતરે બીજી ત્રણ છંટકાવ કરવું જોઈએ.